પાણી વહી ગયા પછી પાળ બાંધતા પુરુષોત્તમ રૂપાલા દેખાઈ રહ્યા છે. હવે જગ્યાએ જગ્યાએ ભાષણો આપે છે અને દરેક ભાષણમાં તે ક્ષત્રિય સમાજની માફી પણ માંગી રહ્યા છે. તમને ક્યાં ખબર હતી કે તેમને બોલેલા આ બે લાઈન એમના પર આટલી ભારે પડી જશે કે સમગ્ર રાજ્યભરમાં ઉગ્ર આંદોલનો શરૂ થઈ જશે? ક્ષત્રિય સમાજ અત્યારે ખૂબ જ ગુસ્સામાં અને આક્રોશમાં છે. ક્ષત્રાણીઓનું તો પૂછવું જ શું. અને હવે એટલા માટે જ પુરુષોત્તમ રૂપાલા દરેક સભામાં, દરેક ફેરણીમાં અને દરેક ભાષણમાં કહી રહ્યા છે કે મારી જે ભૂલ થઈ તેના માટે તમે મને દોષી માનો, નરેન્દ્ર મોદીને નહીં. કારણ કે હવે આ જે વિવાદ છે તે વિવાદ પુરુષોત્તમ રૂપાલા હાય હાયથી લઈને ભાજપ હાય હાય સુધી પહોંચ્યો છે. કારણ કે લોકો હવે પુરુષોત્તમ રૂપાલાને નહીં, ભાજપને ટાર્ગેટ કરી રહ્યા છે. એટલે પુરુષોત્તમ રૂપાલાએ એક સભા સંબોધતા કહ્યું હતું કે નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન છે અને તેઓ 12થી 14 કલાક કામ કરે છે. તેઓ દેશ માટે, દેશના હિત માટે ખૂબ સારું કામ કર્યું છે, એટલે મારી કરેલી ભૂલની સજા તેમને ન આપો તો સારું. તેની સાથે સાથે સીઆર પાટીલે પણ 2 દિવસ પહેલાં કંઈક આવું જ કીધું હતું. સીઆર પાટીલે પણ કહ્યું હતું કે પરસોત્તમ રૂપાલાએ કરેલી જે ભૂલ છે તેને મોદી સુધી ન પહોંચાડો. નરેન્દ્ર મોદી દેશ માટે જે કર્યું છે તે બધાને ખબર જ છે અને જેથી કરીને પુરુષોત્તમ રૂપાલાએ જે કર્યું છે તેની તે માફી પણ માંગી ચૂક્યા છે, એટલે ભાજપને હવે માફ કરો. આ રીતની માફી માંગતા સીઆર પાટીલ હોય કે પછી પુરુષોત્તમ રૂપાલા હોય, ક્યાંક ને ક્યાંક નજરે ચડી જ રહ્યા છે. કારણ કે હવે સમય આવી ગયો છે વોટ લેવાનો. ટૂંક સમયમાં ચૂંટણી અને મતદાન શરૂ થવાનું છે. મતદાન વખતે વધુમાં વધુ વોટ લેવાની જરૂર પડે છે. તેવા જ સમયે પુરુષોત્તમ રૂપાલા અને સીઆર પાટીલ શું કહે છે તે સાંભળો.
અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે 18 કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું?
એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો.